અઢાર ઓગસ્ટ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપના કામમાં સાનુકૂળતા મળી રહે. ધંધામાં ઘરાકી આવી જાય. સામાજિક વ્યવહારિક કામ અંગે વ્યસ્તતા જણાય. વૃષભ, આપના કામમાં વ્યસ્ત રહીને દિવસ પસાર કરી શકો. અન્યનો સાથ મળી રહે. મિલન મુલાકાત થઈ શકે. મિથુન, આપના કાર્યમાં કોઈને કોઈ રૂકાવટ મુશ્કેલી આવ્યા કરે. વાદ વિવાદ ગેરસમજ મન દુઃખથી સંભાળવું પડે. કર્ક, આપના કામમાં પત્ની સંતાનનો સાથ સહકાર મળી રહે, પરંતુ બપોર પછી કામમાં પ્રતિકૂળતાનો અનુભવ થાય. સિંહ, દિવસના પ્રારંભથી જ આપે સતત કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહેવાનું બને. દિવસ પસાર થતો જાય તેમ દોડધામ શ્રમ ઘટે. કન્યા, અગત્યના કામકાજ અંગેની મિલન મુલાકાતમાં સાનુકૂળતા મળી રહે. બપોર પછી કામ અંગેની વ્યસ્તતા રહે. તુલા, બપોર સુધી આપેલ સુસ્તી બેચેની રહે. કામ કરવાની ઈચ્છા થાય નહીં. ત્યારબાદ ધીરે ધીરે શાંતિ રાહત થતાં જાય. વૃશ્ચિક, આપના કામમાં સાનુકૂળતા રહે. અન્યનો સાથ જણાય, પરંતુ દિવસ પસાર થતો જાય તેમ આપે સાવધાની રાખવી પડે. ધન, દિવસનો પ્રારંભ દોડધામ શ્રમથી થાય. અન્યના કામમાં વ્યસ્ત રહેવું પડે. બપોર પછી તેમાં ઘટાડો થતો જાય. મકર, આપના કામમાં પુત્ર પૌત્રાદિકનો સાથ સહકાર મળી રહેતા રાહત અનુભવો. પરદેશના કામ અંગે મુલાકાત થાય. કુંભ, દિવસના પ્રારંભે બેચેની વ્યગ્રતા અનુભવાય. ઘર પરિવારની ચિંતા જણાય. બપોર પછી આપના કામમાં વ્યસ્ત થતાં જાઓ. મીન, આપના કામમાં સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગ મદદરૂપ થવાના પ્રયાસ કરે. બપોર પછી ઉચાટ ઉદ્વેગ જણાય. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.